કેમ છો બાળકો? આજે આપણે ધોરણ 4ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં પ્રવૃત્તિ 16થી 20 એકસાથે જોઈશું. પ્રવૃત્તિ 16 છે પક્ષીઓનું ઘર. અહીંયા પક્ષીનું નામ આપેલું છે, માળો ક્યાં બાંધેલ છે, માળો કઈ સામગ્રીથી બનાવેલ છે અને માળામાં તમને જણાયેલ વિશેષતા શું છે તે તમારે લખવાની છે. ચકલી, કાગડો, કબૂતર, દરજીડો અને સૂર્ય પક્ષી. મેં આટલા વિશેની માહિતી લખી છે. આનાથી વધારે માહિતી તમને આવડતી હોય તો તમે લખી શકો છો. કોઈ એક પક્ષી વિશે વિશિષ્ટ બાબત તમારે નોંધવાની છે. મેં અહીંયા ચકલી વિશેની વિશિષ્ટ બાબતો લખેલી છે કે ચકલી જે છે એ એક નાનું, સામાન્ય રીતે જોવા મળતું પક્ષી છે. માનવ વસવાટની નજીક રહેવાનું પસંદ કરે છે. અનાજના દાણા, કીટકો અને અન્ય જીવો ખાય છે અને તેનો અવાજ ચીંચી છે. તેઓ જૂથમાં રહે છે અને હાલ તેની સંખ્યામાં ઘટાડો થયેલો જોવા મળે છે. ત્યાર પછી તમારી ઘરની આજુબાજુમાં કોઈ પક્ષી ઘર બનાવો અથવા તો વાલીની મદદથી તેને યોગ્ય જગ્યાએ મૂકો કે જેમાં પક્ષી રહી શકે. તો મેં અહીંયા પક્ષી ઘર બનાવ્યાની તારીખ, સુવિધા, ચણમાં શું આપ્યું છે, ચણ આપ્યાની તારીખ લખેલી છે. તમે જે પ્રવૃત્તિ કરેલી હોય તે તમે લખી શકો છો. ત્યાર પછી તમને ગમ્યો હોય તેવો માળો અહીં દોરવાનો છે. મને આ માળો સુગરીનો ગમેલો છે, મેં અહીંયા દોરેલો છે. તમે આ સિવાય પણ તમને જે માળો ગમતો હોય તે તમે દોરી શકો છો. ત્યાર પછી 17મી પ્રવૃત્તિ જોઈએ, મારી રસોઈ. રસોડામાં જોવા મળેલ સ્ટીલના વાસણો, ડીશ, ગ્લાસ, વાટકા, ચમચી, તપેલી, થાળી, બરણી, કીટલીને ડબ્બા. રસોડામાં જોવા મળેલ પિત્તળના વાસણ, લોટો, થાળી, વાટકો, દીવો ને ઘડો. રસોડામાં જોવા મળેલ કાચના વાસણો, ગ્લાસ, બાઉલ, પ્લેટ, બરણી અને બોટલ. અને એલ્યુમિનિયમના વાસણો, કુકર, તવી, કઢાઈ, તપેલીને ડબ્બા. અને ખાદ્ય સામગ્રી તમારા ઘરમાં જે હોય તે બધી લખી શકો છો. ત્યાર પછી રસોડામાં ઉપલબ્ધ લોટના પ્રકાર લખવાના છે. ઘઉંનો લોટ, બાજરાનો લોટ, જુવારનો લોટ, ચણાનો લોટ અને ચોખાનો લોટ. અને રસોડામાં વપરાતી શાકભાજી લખવાની છે. તમે જેટલી શાકભાજી રસોડામાં વપરાતી હોય અથવા તમને જે ભાવતી હોય કે તમે જે જમતા હોય તે શાકભાજીના નામ લખવાના છે. તમારા વાલી સાથે રહીને ચા બનાવવાની છે અને તેની પ્રક્રિયા લખવાની છે. થોડું પાણી તપેલીમાં મૂકો, ત્યાર પછી તેમાં ચાની ભૂકી નાખો, ખાંડ ઉકળે એટલે તેમાં દૂધ નાખો અને આદુને ખમણીને નાખો, થોડુંક ઉકળવા દો અને ત્યાર પછી તેને સર્વ કરો. એવી જ રીતે ખીચડી બનાવવાની રીત પણ લખેલી છે. તમારા મિત્ર સાથે રહીને લીંબુ શરબત કે સરગવાનો સૂપ કે ટામેટાનો સૂપ બનાવો અને તેની પ્રક્રિયા તમારે અહીં લખવાની છે.
ત્યાર પછીની પ્રવૃત્તિ જોઈએ 18મી, મારો જિલ્લો. મારા જિલ્લાનું નામ રાજકોટ છે. જિલ્લાના તાલુકા આપેલા છે બાળકો અહીંયા. તાલુકા રાજકોટ, ગોંડલ, જેતપુર, પડધરી, જસદણ, કોટડા, સાંગાણી, વિંછિયા, આ બધા એના તાલુકા છે. એની બોલી તો કઈ એક સૌરાષ્ટ્રી બોલી બોલાય છે ને એક ગુજરાતી બોલી બોલાય છે. તાલુકાના સ્થાનિક ઉત્સવો નવરાત્રિ, દિવાળી, હોળી, ધૂળેટી, ઉત્તરાયણ, જન્માષ્ટમી અને આવેલા કારખાનાઓ અને થતા પાકો એમાં લખવાના છે. આ ઉપરાંત આ તાલુકામાં જોવાલાયક સ્થળો કયા કયા છે તે પણ તમે લખી શકો છો. ત્યાર પછી તાલુકામાં રેલવે સ્ટેશન છે. હા, ઘણા બધા તાલુકામાં રેલવે સ્ટેશન આપેલું છે. અહીંયા ગોંડલ તાલુકામાં રેલવે સ્ટેશન છે એવું લખેલું છે. જિલ્લાનું વડું મથક રાજકોટ છે. તાલુકાની કુલ વસ્તી તો અહીંયા ગોંડલની વસ્તી લખેલી છે 2011ની સ્થિતિએ. ત્યાર પછી તમારા જિલ્લાની સરહદે આવેલા પાડોશી જિલ્લાઓ લખી શકો છો અને જિલ્લાની નદીઓ આપેલી છે તો તમારે તે નદીઓ વિશે પણ લખવાનું છે. તમે તમારા જિલ્લામાં આવેલી નદીઓ વિશે લખી શકો છો. અહીં જિલ્લાની નદીઓ અને અન્ય માહિતીઓ આપેલી છે જે તમે જોઈને લખી શકો છો. ત્યાર પછી 19મી પ્રવૃત્તિ જોઈએ, મારો પ્રવાસ. પહેલાંનો જવાબ છે, છેલ્લા એક વર્ષમાં મેં સાપુતારાનો પ્રવાસ કરેલો છે. બીજાનો જવાબ છે, મેં સુંદર ડુંગરો, ગીચ જંગલો અને શાંત સરોવર જોયું છે. સનસેટ પોઈન્ટની મુલાકાત લીધી અને બોટિંગનો આનંદ પણ લીધો. ત્યાર પછી ત્રીજા અને ચોથાનો જવાબ છે, લગભગ 2 જિલ્લાઓ પસાર કર્યા. ચોથાનો જવાબ છે, સાપુતારા એક સ્વચ્છ સુઘડ સ્થળ છે અને ત્યાં પ્રવાસીઓની સુવિધા માટે પૂરતી કચરાપેટી રાખવામાં આવી છે. ત્યાર પછી પાંચમાનો જવાબ છે, પ્રવાસ દરમિયાન મેં પરિવહન, ભોજન, રોપવે અને અન્ય પ્રવૃત્તિમાં અંદાજિત રૂપિયા 3000નો ખર્ચ કર્યો. ત્યાર પછીની છેલ્લી પ્રવૃત્તિ જોઈ લઈએ, 20મી, માપન. તમે બનાવેલા ત્રાજવાનું ચિત્ર દોરો. મેં અહીંયા ચિત્ર દોરેલું છે, તમે આ સિવાયનું ચિત્ર પણ દોરી શકો છો. ત્રાજવું બનાવવા માટે કઈ કઈ વસ્તુનો ઉપયોગ થયો? તો કે મજબૂત લાકડી, દોરી, બે સમાન કદના નાના ડબ્બા, ખૂંટી અથવા ખીલ્લીનો. અને કયા કયા વ્યવસાયકાર ત્રાજવાનો ઉપયોગ કરે છે તેની માહિતી નીચે આપેલી છે. ત્યાર પછી બાળકો શાળામાં ઉપલબ્ધ માપિયા વડે માપન કરો તેમજ લીટર અને કિલોગ્રામ વિશે સમજ આપવાની છે. લીટર એ કદનો એકમ છે, જ્યારે કિલોગ્રામ એ દળનો એકમ છે. 1 લીટરનું કદ લગભગ 1 કિલોગ્રામ જેટલું હોય છે. તમે બનાવેલા ત્રાજવા અને વજનિયાથી વસ્તુનું વજન કરવાનું છે. મેં અહીંયા 10 વસ્તુ લીધી છે અને દસેય વસ્તુનું વજન લખેલું છે કે કેટલા સિક્કા મૂકીને એનું વજન થાય છે. તમે આ પ્રવૃત્તિ કરીને તેનું વજન નોંધી શકો છો. ત્યારબાદ મેં બનાવેલા ત્રાજિયામાં વિવિધ ઉપર દર્શાવેલી મારી વસ્તુનું ત્રાજવાના ઉપર મુજબ સિક્કા જેટલું માપ છે. તમે પણ અલગ અલગ વસ્તુઓ લઈને તેનું માપ લખી શકો.